જય હિન્દ, જય ભારત. હું ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બિલા ગામનો વતની છું. મારું નામ છે વાઘેલા પ્રકાશભાઈ વેલજીભાઈ. હું એક હીરાના ધંધા સાથે સંકળાયેલો માણસ છું, બરાબર. આજે ઘણા સમયથી બિલા ગામની અંદર રેશનિંગના અનેક પ્રશ્નો ઊભા ઊભા જ રહે છે, બરાબર. એમાં નાના માણસો, જે ગામના ગરીબ લોકો છે, જેને રાશન મળવા પાત્ર છે, તેને પૂરું મળતું નથી. અને અમારા ગામની અંદર રેશનિંગ એક મહિનાની અંદર ફક્ત 4થી 5 દિવસ ખાલી ખુલે છે, બરાબર. તો એના માટે અમારે 15થી 20 દિવસ ખુલ્લી રહે એવું કરવું છે, બરાબર. એવી મેં અનેક વાર રજૂઆત કરી છે, છતાં એ વસ્તુ બનતી નથી. અને હમણાં ગત તારીખ 15ના રોજ મને ગ્રામજનોનો ફોન આવ્યો કે ભાઈ પ્રકાશભાઈ, આપણે અનાજની દુકાનની અંદર 20 કિલો અનાજે 2 કિલો અનાજ ઓછું આવે છે. ત્યાંના કાંટે 20 કિલો એ 20 કિલો પૂરું બતાવે છે, પણ બાજુમાં કોઈ પણ દુકાનદારની દુકાનમાં જઈને જોખાવો એટલે 2 કિલો તમામ લોકોને ઓછું આવ્યું છે, બરાબર. તો એના માટે હું અહીંયાથી મારી ઓફિસેથી હું જ્યારે બિલા ગયો અને ત્યાં જઈ અને મેં તપાસ કરી તો તેના વિડીયો મેં લીધા છે, પ્રૂફ પુરાવા સાથે છે, બરાબર. અને જલ્દથી જલ્દ સરકાર પાસે એક જ નિવેદન છે કે ગરીબ માણસના હિત માટે આ બેનનું રાશનનું જે પણ લાયસન્સ છે તેને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, બરાબર, અને એક્શન લેવામાં આવે. અને તેનો કાંટો રિપેરમાં જતો મેં અટકાવી અને તેનો કાંટો પરત તેની દુકાને મંગાવી લીધેલો છે, બરાબર. હજી કોઈ કાંટાની પણ તપાસ કરવામાં આવી નથી. અમે લોકોએ જાતે ગ્રામજનો દ્વારા 10 માણસની સાક્ષીમાં અમે એનો ડેમો લીધેલો કાંટાનો, બરાબર. તો સરકાર પાસે એક જ અપીલ છે કે જલ્દથી જલ્દ અમને આનું નિરાકરણ આપે અને આ બેનનું લાયસન્સ રદ કરે. જય હિન્દ, જય ભારત.